પલસાણા ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી અને surat જિલ્લાના પ્રભારી મંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે gujarat energy transmission corporation limited દ્વારા નવનિર્મિત પલસાણા તાલુકાના રૂંગટા ખાતે રૂપિયા છત્રીસ કરોડના ખર્ચે નિર્મિત થયેલા છાસઠ કેવી સબસ્ટેશનનું લોકાર્પણ તેમજ ચોર્યાસી તાલુકાના સાડત્રીસ કરોડના ખર્ચે ખરવાસા બે રૂપિયા છેતાલીસ કરોડના ખર્ચે નિર્મિત થનાર વ્હીલ પાર્ક તેમજ રૂપિયા સુડતાલીસ કરોડના ખર્ચે નિર્માણ થનાર જી આવ એમ ત્રણ જેટલા છાસઠ કેવી સબસ્ટેશનોનું ઈ ખાતમુહૂર્ત કરાયું હતું. આ પ્રસંગે ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે વર્ષ બે હજાર એકથી ગુજરાતનું સુકાન સંભાળ્યા પછી વિકાસની અવિરત યાત્રા ચાલુ રહી છે, ત્યારે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ રાજ્યના દરેક નાગરિકોને ચોવીસ કલાક ગુણવત્તાસભર વીજળી મળે તેવા સુદૃઢ આયોજનનો આરંભ કર્યો હતો. તેમના દ્રઢ સંકલ્પના પરિણામે આજે ગામડે હોય કે શહેરમાં દરેક ઘરે સતત વીજળીની ઉપલબ્ધિ થઈ રહી છે. તાજેતરમાં સરકાર દ્વારા વીજળીના દરમાં એક પોઈન્ટ પાંચ પૈસાનો ઘટાડો થવાની નાના પરિવારોને આર્થિક રાહત મળી છે, તે લોકોને જીવન સ્તર સુધારવાનો સહાયક બનશે. મંત્રીશ્રીએ વધુમાં ઉમેર્યું હતું કે ગુજરાતને સોલાર પોલિસીની ઘડીને નવીન ઉર્જા ક્ષેત્રે આગેવાની મેળવી છે. તેના કારણે વીજળી ઉત્પાદનમાં રાજ્ય આત્મનિર્ભર બન્યું છે. હાલ રાજ્યમાં સૌથી વધુ વીજ કનેક્શન માટે અરજીઓ surat અને નવસારી જિલ્લામાંથી આવી રહી છે. વીજળી કનેક્શન અપનાવવાની પદ્ધતિ રાજ્ય સરકારને સરળ બનાવી છે, જેને કારણે લોકો ઝડપથી નવા કનેક્શન મેળવી શકે છે અને વિકાસના પ્રવાહ સાથે જોડાઈ શકે છે. આ અવસરે ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારે જણાવ્યું હતું કે નવા છાસઠ કેવી સબસ્ટેશન કાર્યરત થતા પલસાણા તાલુકાના ગ્રામ્ય વિસ્તારના રહેઠાણ તથા કૃષિ કાર્યો સાથે જોડાયેલા અંદાજે અગિયાર હજાર છસોથી વધુના લોકો સીધો લાભ મળશે. ખેડૂતોને સિંચાઈ માટે પૂરતી અને સતત વીજળી ઉપલબ્ધ થવાથી ખેતી ઉત્પાદનમાં વધશે અને સામાન્ય નાગરિકોને પણ ચોવીસ કલાક ગુણવત્તાસભર વીજળી પ્રાપ્ત થશે. રાજ્ય સરકારના સતત પ્રયત્નશીલ ગામડાઓમાં સુધી વીજળીની સુવિધા સુલભ બની છે, જે વિકાસ યાત્રાઓને વધુ ગતિ આપી રહી છે. આ અવસરે ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે ચોર્યાસી તાલુકામાં ત્રણ નવા છાસઠ કેવી સબસ્ટેશનોના ખાતમુહૂર્ત થવા એ સમગ્ર તાલુકામાં ગૌરવની બાબત છે. આ સબસ્ટેશનો કાર્યરત થતાં તાલુકાના ગામડાઓ તથા શહેર વિસ્તારની પૂરતી અને અવિરત વીજળી મળી શકશે.
આજે વિજયાદશમીના વિજય દિવસે રૂંગટા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટના સબસ્ટેશનનું લોકાર્પણ અને ચોર્યાસી તાલુકાના બીજા ત્રણ સબસ્ટેશનોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ વિસ્તારના લોકોને સાતત્યપૂર્ણ વીજળી મળે, ક્ષતિ રહત વીજળી મળે અને ભવિષ્યમાં આવતી રિક્વાયરમેન્ટને પણ પહોંચી વળાય, કોઈ પણ કનેક્શન પેન્ડિંગ નહીં રહે એટલા માટે જે આયોજન કરવામાં આવ્યું છે. એના લીધે આ વિસ્તારના ઔદ્યોગિક, ખેતીવાડી તેમજ ગ્રાહકોને સૌથી સારો ફાયદો થશે.
કૃષિ કાર્ય માટે સિંચાઈની સુવિધામાં વધારો થશે. ઉદ્યોગોને સતત વીજ પુરવઠો ઉપલબ્ધ થવાથી ઉત્પાદન ક્ષમતા વધશે અને ઘર આંગણે રહેનાર સામાન્ય નાગરિકોને ચોવીસ કલાક વીજળી થવા પ્રાપ્ત થવાની જીવનની ગુણવત્તામાં સુધારો થશે. રાજ્ય સરકારની સૂચિત આયોજનને કારણે આજે તાલુકા ઉર્જા ક્ષેત્રે વધુ મજબૂત બની રહ્યો છે, જે આગામી સમયમાં ચોર્યાસી તાલુકાના વિકાસના નવા શિખરો પર પહોંચાડશે. આ સમગ્ર પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિનીબેન પટેલ, જિલ્લા વિકાસ ભાજપ પ્રમુખ રાઠોડ ભરતભાઈ રાઠોડ, મહામંત્રી જીગરભાઈ નાયક, પલસાણા તાલુકા પંચાયત પ્રમુખ, જેટકોના મેનેજિંગ ડાયરેક્ટર શ્રી ઉપેન્દ્ર પાંડે, જેટકોના અધિક્ષક એન્જિનિયર શ્રી પીએન પટેલ અને ડીજીવીસીએલના કર્મચારીઓ, વિવિધ સબસ્ટેશનો અધિકારી સહિત કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Suresh Rathod, hind T V news, Palsana.